સાવરકુંડલાના ભેસાણીયા ડેમમાં બે બાળકો ડૂબ્યા. સાવરકુંડલાના લીલાપીર નજીક ભેસાણીયા ડેમમાં નહાવા પડેલ બે બાળકો ડૂબ્યાની ઘટનાને લઈ ચકચાર મચી જવા પામી. ઘરેથી કયા વિના નહાવા ગયેલ બાળકોના ડૂબી જવાથી મોત. સાવરકુંડલા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી મૃતક બાળકોને બહાર કાઢ્યા. બંને મૃતક બાળકોને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. મૃતક બાળક મંત્ર રાજદીપભાઈ મસરાણી, ઉંમર વરસ 10, ગીતાંજલિ સોસાયટી, સાવરકુંડલા, તેમજ કૃણાલ અશ્વિન સોલંકી, ઉંમર વરસ 14, ગીતાંજલિ સોસાયટી, સાવરકુંડલા. બંને બાળકોના આઘાતજનક સમાચાર સાંભળીને જ સ્વજનોના હૈયાફાટ રુદન સાથે વાતાવરણમાં ગમગીનીનો માહોલ. Reporter Bipin Rathod, bureau chief, Amreli.
Savarkundla bypass ઉપર આકાશી મેલડી પાસેના તળાવમાં બે બાળકો નાહવા પડેલા હશે અને જેના કારણે તેઓ ડૂબી ગયાના સમાચાર મળતા બંનેના મૃત જાહેર ડૉક્ટરે અહીંયા કર્યા છે. એ સમાચાર મળતા અત્યારે અમે હોસ્પિટલ ઉપર આવ્યા છીએ. ખરેખર બંને નાના બાળકો છે અને બંનેના અવસાન થયેલા છે.